મોટી રાહત આપી છે. રેપો રેટ 0.25 ટકાથી ઘટીને 6.25% થયો. આરબીઆઈએ 5 વર્ષ બાદ રેપો રેટમાં ઘટાડો કર્યો છે. રેપો રેટ ઘટવાથી હોમ લોનના વ્યાજ દરો ઘટશે. રેપો રેટ 6.50 ટકાથી ઘટીને 6.25% થયો છે. અર્થવ્યવસ્થા સારી સ્થિતિમાં છે તેવું આરબીઆઈ ગવર્નરે મોટી રાહત આપી છે.
The MPC unanimously decided to reduce the policy rate by 25 basis points from 6.5% to 6.25%.
તો રેપો રેટમાં ઘટાડાને માર્કેટ એક્સપર્ટે મોટી રાહત ગણાવી છે. રેપો રેટમાં ઘટાડાની પોઝિટિવ અસર દેખાવાની આશા વ્યક્ત કરી છે. બજેટમાં ટેક્સમાં રાહત બાદની બીજી આ મોટી રાહત છે. 3-4 અઠવાડિયામાં તમામ લોન સસ્તી થશે તેવું જયદેવ ચુડાસમાનું કહેવું છે. રેપો રેટ સાથે લોન જોડાયેલી હોવાથી તાત્કાલિક અસર દેખાશે.
તો આજનો જે ઘટાડો છે તે મધ્યમવર્ગીય પરિવારો માટે બજેટમાં જે રીતે ટેક્સમાં રાહત આપવામાં આવી ત્યાર પછીની આ બીજી રાહત ગણી શકાય જે આરબીઆઈ દ્વારા આપવામાં આવી છે. તો જે ઘણી સારી અને સૂચક બાબત ગણી શકાય અને તેની પોઝિટિવ અસરો આગામી સમયમાં ધીરે ધીરે મધ્યમવર્ગીય પરિવારોને તો તાત્કાલિક જોવા મળશે, પણ સ્ટોક સ્પેસિફિક, સેક્ટર સ્પેસિફિક શેરબજારમાં પણ તેની એક પોઝિટિવ અસર જોવા મળશે. કે રેપો રેટમાં ઘટાડો કરવામાં આવ્યો છે તો તેની બેન્કો છે તેની ઇમિડિયેટ ઇફેક્ટ નથી આપતી, પણ ક્રમશઃ ધીરે ધીરે આવનારા 3થી 4 અઠવાડિયામાં તેઓ તબક્કાવાર નિર્ણય લેશે અને અલગ અલગ સેગમેન્ટની જે પણ લોન હોય તે ધીમે ધીમે થોડીક સસ્તી થશે. તો આગળ ઉપર આ રેપો રેટના ઘટાડા પછી બેન્કો કઈ ટાઈપના સ્ટેપ લે છે તે જોવાનું રહ્યું. ખાસ તો હોમ લોનની જો વાત કરવા જઈએ તો 95% હોમ લોન છે તે રેપો રેટ સાથે કનેક્ટેડ જ હોય છે, તો હોમ લોનમાં તો તાત્કાલિક અસર આવે તેવી પ્રબળ શક્યતા છે.
અમેરિકામાં ગેરકાયદે રહેતા